Welcome back Kailash Saree. તમારા માટે છે ને પટોળામાં રીસ્ટોક માલ આવી ગયો છે. બધા જ કલર અવેલેબલ છે, દસે દસ કલર. આપણે તમને બધા પેલા કલર બતાવી આપીએ. કોઈ પણ પીસ ગમે ને, સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો જ છે, એમાં મેસેજ કરી આપજો, એટલે જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ અને તમારો પીસ બુક થઈ જાય. હા ગાઈસ, તમે જે કારણ કે એકદમ લિમિટેડ માલમાં જ આવેલો હોય છે, બરોબર? કારણ કે કસ્ટમરને એટલી રિપ્લાય આવતી હોય ને, બે દિવસમાં જ માલ પૂરો થઈ જાય. પછી ઘણા ઘરાક કહે કે ભાઈ, અમને પીસ મળતા નથી. જો, એટલા માટે છે ને ફટાફટ તમારો પીસ બુક કરાવી લેજો. દસ કલર આવેલા છે, તમે કલર જોઈ શકો છો. લાસ્ટમાં તમને એક પીસ પણ એમનો ઓપન કરીને બતાવવાનો છે. જુઓ, બધા જ અત્યારના યુનિક અને પ્રોફેશનલ કલર છે. સુરતની અંદર તો આ પીસ, આ વસ્તુ ધમાલ મચાવે છે. જુઓ, છે ને બધા જ અવનવા કલર. ફરી વખત તમને રીસ્ટોક બધા જ કલર બતાવી આપીએ. કોઈ પણ પીસ ગમે, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી આપો એટલે તમારો પીસ બુક થઈ જાય. બે થી ત્રણ દિવસની અંદર તમારા ઘર સુધી તમને મળી જશે. ફર્સ્ટ છે ને એક એમનું પીસ તમને ઓપન કરીને બતાવું. વાઇન કલરનો પીસ આવશે, પ્યોર ફેબ્રિક રહેશે અને ધાગાનું કામ આવશે ગાઈસ, કોઈ પ્રિન્ટ નથી. તમે જોઈ શકો છો આ રીતે આખો પીસ. એમનો પાલો પણ તમે જોઈ શકો છો, લટકણનું પ્યોર કામ આવશે. એકદમ રજવાડી પેનલનો આખો પલ્લુ આ રહેશે એમનો. પ્યોર ફેબ્રિક રહેશે. બાંધણી અને પટોળાનું ટુ ડી કલર કોમ્બિનેશનમાં આખો પીસ આવશે. એમના જ મેચિંગનું આખું ટ્રેડિશનલ બ્લાઉઝ આવશે. જુઓ, પ્રીમિયમ ફેબ્રિક રહેશે ગાઈઝ, કોઈ ડુપ્લિકેટ નથી, બરોબર? માર્કેટ કરતાં અલગ જોઈએ છે, સારી વસ્તુ જોઈએ છે તો કૈલાસ સાડી પેજને ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે સૌથી પહેલા સાડીનું નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં જવાનું રહેશે. અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા, લક્ષ્મણનગર, શેરી નંબર બારની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. અહીંયા આવીને પણ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અથવા ઘરે બેઠા એક પણ પીસ મગાવી શકો. રક્ષાબંધન, વાર તહેવાર આવે જ છે ગાઈઝ, ફટાફટ પીસ બુક કરાવી લેજો, બરોબર? ચાલો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.